આજરોજ વડોદરા મહાનગરપાલિકા ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સભા મુલતવી કરવામાં આવી છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરા મહાનગરપાલિકા ખાતે મળતી સભામાં વડોદરા શહેરના પ્રજાના પ્રશ્નો અને તેમને પડતી મુશ્કેલીઓનું નિરાકરણ લાવવામાં આવે છે, તેમજ આ માટે આ સભાનું આયોજન કરવામાં આવતું હોય છે. આજરોજ મળેલી સભા આવતા મહિનાની 15 તારીખે રાખવામાં આવી છે, જેથી કરીને કોંગ્રેસ દ્વારા વિરોધ કરતા આક્રોશ ઠાલવવામાં આવ્યો છે કે વડોદરાની પ્રજાના પ્રશ્નોનું નિરાકરણ ક્યારે લાવશે. અને વધુ વડોદરા શહેર કોંગ્રેસ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે
વડોદરા શહેરના નાગરિકોને પાણી આપી શકતા નથી અને મહિલાઓ બોલવા જાય તો એમના પર કેસ થાય, દમન થાય. લોકોની અવાજ માટે આ સભા હોય, જે સભાની અંદર તમામ સભાસદો પોતાની વેદના રજૂ કરતા હોય, એ પણ સાંભળવાની નહીં, પોતાની મરજીથી મુસદ્દીથી તાત્કાલિક સભા મુલતવી કરી દેવાની. કઠપુતલીની જેમ એમના ઉપરના આકાઓ કે એ પ્રમાણે સભા મુલતવી રાખી દેવાની. આ ઇતિહાસ રચાશે. એમને એવું લાગે છે કે આ સભા દસ્તાવેજ કરીને આવ્યા છે અને અહીંયાથી કઈ દિવસ જવાના નથી એવું લાગી રહ્યું છે, એટલે લડાઈ મોટી થઈ ગઈ છે. લડાઈ લડીશું, રોડની ઉપર સભા કરીશું અને એમના ભ્રષ્ટાચાર ખુલ્લા પાડીશું.
ભારતીય જનતા પાર્ટીના શાસકો એમનો ભ્રષ્ટાચાર છુપાવવા માટે આ સભા વારંવાર મુલતવી કરે છે. એક એક મહિના, દોઢ દોઢ મહિના પછી સભા બોલાવે છે. આજે વડોદરા શહેરમાં એટલા બધા પ્રાણ પ્રશ્નો છે જેની અમે વિપક્ષ રજૂઆત કરીએ છીએ કે વડોદરા શહેરમાં પીવાના પાણીના ધાંધિયા છે, લોકોને સમયસર ચોખ્ખું પાણી મળતું નથી, આખા વડોદરા શહેરમાં ગટરો ઉભરાવાના પ્રશ્નો છે, જે તે જગ્યાએ બ્રિજ બનાવવાના નામે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે, વિશ્વામિત્રીના નામે ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે. તમે જુઓ કે છાણી ભૂખી કાસ ડાયવર્ટ કરવાના નામે જે ભ્રષ્ટાચાર કરવાના છે, આ તમામ રજૂઆતો અમે કરીએ અને ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચાર આ વડોદરા શહેરમાં ખુલ્લો ન પડી જાય એના કારણે આ લોકો સભામાં વિરોધ પક્ષને સાંભળવાથી બીવે છે, અમને સાંભળતા નથી, વારંવાર સભા મુલતવી કરી અને જતા રહે છે. આજે મનોજ કુમારનું નિધન થયું, અમને પણ દુઃખ છે, પણ મનોજ કુમાર એક સ્ટાર હતા, એ હીરો હતા, ફિલ્મ જગતના હીરો હતા, તો એમને 2 મિનિટ મૌન પાળીને પછી અમને સાંભળવા જોતો હતા વિરોધ પક્ષને. વડોદરા શહેરમાં આજે વારંવાર આખા વડોદરા શહેરમાં પાણી બાબતે કોર્પોરેટર અને અધિકારીઓ વચ્ચે ધીંગાણા થાય છે. અધિકારીઓ જ્યારે કોર્પોરેટરોનું સાંભળતા નથી. વડોદરા શહેરમાં લોકો પાણી બાબતે ઉનાળામાં પીવાના પાણીના મેઇન પ્રશ્નો છે, ત્યારે આવનારા દિવસોમાં ચોમાસું આવી રહ્યું છે, ત્યારે આ તમામ બાબતને લઈને વિરોધ પક્ષ જ્યારે રજૂઆત કરવા માંગતું હોય અને આ ભારતીય જનતા પાર્ટીના એમના ઉપરના આકાઓના આદેશથી આ સભા મુલતવી કરીને જ્યારે મેયર જતા રહેતા હોય તો આ કેટલું વ્યાજબી ગણાય? આજે સભા એટલે કોર્પોરેટર અને અધિકારી શાસકો સામે રજૂઆત કરવાનું એક માધ્યમ હોય છે કે ભાઈ, વડોદરા શહેરના પ્રાણ પ્રશ્નોની રજૂઆત આ સભા માધ્યમથી થતી હોય, પરંતુ જો સભા જ ના કરતા હોય, એક એક મહિના દૂર, દોઢ દોઢ મહિનો દૂર સભા બંધ કરીને જતા રહેતા હોય, મુલતવી કરી દેતા હોય, ત્યારે અમારી ચોક્કસ લડાઈ છે કે આ એ લોકોના ભ્રષ્ટાચારને છુપાવવા માટે આ સભા કરતા નથી. સભા 2 દિવસ પછી પણ કરી શકે, પણ કેમ નથી કરતા? 5 દિવસ પછી પણ કરી શકે, કેમ એક એક મહિના, દોઢ દોઢ મહિનો સભા મુલતવી કરીને જતા રહે છે? એટલે એની સામે અમારી લડાઈ છે.